હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયો બધાને સ્વાગત છે. આપણે અહીંયા 4:30 જેવું થયું, વિડીયો ચાલુ કર્યો આપણે. વરસાદ હે નહીં, આપણે સારું હે, વાંધો નથી કંઈ. પમણે દી રાતી હું તો કાલું નહીં, પમણે દી રાતને પાછો તો વરાપ દે દીધી, તડીકો નીકળે ગયો એટલે સારું હે. ખેતરનું થોડું સુકાઈ ગયું. થોડું ઘણું કામ વેલ્ડિંગનું હતું, કર્યું. આ બાથરૂમ બારણા જે બેમાં બારોબાર આગરિયા નહોતા ફિટ, વાવડાના ખુલભીડ બંધ થાય ને ખુલતા ને એવું થતું, બે ફિટ કરાવ્યા. બીજું એક પાવડામાં વેલ્ડિંગ કરાવ્યું, એવું કરાવ્યું વેલ્ડિંગનું કામકાજ. કાં જ્યાં કાં ટક્યું તૂટે ગયું તો શટરનું બંધ. તડીકો હે, સારો હે તડીકો આપણે. 2-3 દી થયા મેં આવ્યો ને, સારું હે, ન આવે તો. બે આજ આગળ અડધી પોણી કલાક પહેલાં ખોલ્યું બધું, તાલપત્રી સેટી બે કાઢી લીધી, ઉઘાડ્યા. માંડવી આપણી ઢાકેલી હતી ઉઘાડી, ગલાજી ઢાંક્યા હતા એ તાલપત્રી કાઢી લીધી. તડકો 2-3 દી ખાહે ઠાવકો, પછી નીકળે. ત્યાં સુધી જે નીકળે હે ને 2-3 દી સુધી ઠાવકો તડકો ખાય ને પછી નીકળે. ખેતરમાં આજે આપણી હાંજી કાલે સવારે વાવવાની હે જવાર, ડાયરેક્ટ જવાર વાવવી આખામાં, કારણ કે આ મગોટું એટલું જ છે, પાછું બધે બગડે ગયું તો સારું કંઈ કુસો હે નહીં બીજો.
જવાર વાવવી આખા એમાં આપણે. આજ હાંજી આવે કે કાલે સવારે આવે, લગભગ તો આજ હાંજી જ ટ્રેક્ટર આવી છે વાવવા. ડાયરેક્ટ પાવડા કંઈ આયકા નથી, ડાયરેક્ટ વાવી જ દેવી. તો હાલો દેખાડી, કાર આવે એવી ભાઈ. આપણે વસેરાને છોડ્યો, ખેતરમાં ફેરવી. આગળ આવી છે જવાર વાવવા હાંજી. વસેરાને જરાક સક્કર મારવાનું બાંધી દીધો. પાછું બાંધીએ આપણે, જઈએ. આપણે વસેરાને બાંધે ને ઢોરને પાણી કરવાનું ચાલુ કર્યું. 5:30 જેવું થઈ ગયું અંદર. એ હું હારું વાઢી વાઢવાનું હાલે કામકાજ. વાઢિયું સારું હે, આમાં મગોટું હે એટલું માંડવી નીકળે એટલું. બાકી આમ વાઢિયું ને એનું માથે હે વધારે વાર. ફરિયામાં ઠેસર પડ્યું. હું એનું બેગ દીમ ચાલુ કર્યું વળે. બે હારું વઢાઈ ગયું, હજી એક હારું વાઢવાનું હે. આ એક ખડેલી નાખ્યું વાઢિયું, ભેંને નાખ્યું. હજી એક પૂરી ખડેલી નાખું. વસેરા ઊભો, એની નાખ્યું વાઢિયું થોડુંક. આંગળીમાં બાંધી હું ઢારિયા પછી. એની વાઢિયું નાખ્યું, પૂરી ખડેલી નાખ્યું. શિયાળને વાઢિયું નાખ્યું, બીજા મગોટું નાખ્યું. આપણે વસેરાને આ બાંધી આગળ. વા તો માંડવી પડી આપણે હજી. તો આ ખીલો રાખ્યો.